કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો મૈયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી. વાંચી કંકોતરીને વેલા વેલા આવજો, ગરવા ગણેશને સાથે તેડી લાવજો. સુધારો મારા સૌ કાજ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. માતા પાર્વતીને મારા પ્રણામ છે, લખ્યું કંકોતરીમાં આપનું શુભ નામ છે. આવો આવો ઉમિયા મહેશ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. પ્રેમ તણી પેનયને શ્રદ્ધાની શાહી છે, ભાવ ભર્યા ભક્તોના હાથે લખાઈ છે. ભૂલ ચૂક કરજો સૌ માફ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો તો અમૃતને ચંદન ચડાવશું, સુગંધી ફૂલડેથી તમને વધાવશું. કોટી કોટી કરશું પ્રણામ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આજી કલમ ત્યાં દ્રષ્ટિ દોડાવજો, માયાના માંડવેથી મુજને છોડાવજો. આવો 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 અવિનાશ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.